સુ તેરી ખુશબુ હૈ કિસ ઘરતી લંબર

બે કલાક હાલતા હોય વીસ મિનિટ કરવાનું બુટ નહીં પહેરવાના એટલે લોન ખરાબ ન થાય માં નહીં ગાર્ડન આપણું છે એમ ધારી આપણે કરવાનું બાજુ જાય તારા બાજુ જવાનું આ બાજુ જાય તારા બાજુ જવાનું જોયું નહીં બદન માયે આ બદન ચોકલેટ આપશું હાલો એ બોલકો યાર યુઝ કરવાન ચોકલેટ આપવાની છે હોય આવી જાય એને ચોકલેટ આપવાની છે આવી જાઓ મસ્ત कलाई जो भी चूड़ी पहनाए फंस जाए हरी हरी चोड़ियों की देखे हरियाली तुझे भी मकीना के सूख जाए चोड़ी है गलाई यार मुझे બરાબર Yeah. બધાની કમર કાચ્યા રાખવાની કમર આ બાજુ જાય બધાને આ બાજુ જાય મેળવી લોટામાં તું તમારે i mm -hmm.

કાઢો પીધા પછી ટોયલેટ જવા જવું પડશે ચાર વાર પાંચ વાર સો વાર ટેન્શન નથી લેવાનું જાડા નહીં થાય જેટલી વાર ટોયલેટ જવા જાવ એટલી વાર પેલા સમજી લો ધાણા જીરાનું શરબત પીવાનું ટોયલેટ જઈને આવો એટલે એક ગ્લાસ ધાણા જીરાનું શરબત પીવાનું ધાણાજીરું નકરું ન ભાવે મને થોડી સાંકર નાખી દેવાની જળલી શરબત કરીને પીવાનું લીંબુ નાખવાનું નથી પાંચ વાર સાત વાર જેટલી વાર જાઓ એટલે કાંઈ નહીં પછી એમ લાગે કે હવે ટોયલેટ નથી જવું એટલે હળવો નાસ્તો કરી લેવાનો એટલે બને રોટલી ખાઈ લો ખાફરો ખાઈ લો મમરા ખાયલો ભાખરી ખાવાની નહીં કોઈ મતલબ ભાખરી કબજિયાત કરે પછી કરે મારું નામ વિમળાબેન છે હું પંદર દિવસ ત્યાં યોગમાં આવું છું અને મને ચિકન ગુનિયા થઈ ગયો તો છ મહિના પહેલાં એટલે નીચે બેસી શકતી નહોતી પલોથી વળતી નથી અને શું વધારે હતા હાજકોટમાં અને ગોઠણ વળતા નહોતા

કે કેમ? એમ બેલી દો. કોણ બીજા લાવું છું બોલવા કોને? ફરી આપણે કાઢો કીધું છે? ભાઈ, ગોડા છૂટી ગયો હોય તો. કેમ? કાઈ ન હોય ગોડા નો છોડાવા. ભલે બેલી દો બેને. હા, આવી જાવ પછી આલો. ગ્લાસ નો લાવ્યા ત્યાં લઈ લે.

આ ભાઈ ઓલપોર થી આવો ને ઉભે રે ઉભે રે ઉભે બે મિનિટ ક્યાં જાય બે મિન આ હા બસ એમ આમ મોઢા દેખાય ને એવી રીતે રેજ એમાં તમારે પહેલી વાર કોઈ નોટિસ હોય તો બે ચમચી નાખવાની પછી જો તમારે વધારે ફોટું હોય ને આવું પડે એમ હોય તો આપણે લોટ નાખો અને ઓછું કામ કરે પાણીમાં બનાવવાનું બીજા કાર્ય બનાવવાનું જૂનું તો આપણે રાજુ માણસ હોય છે કે ભાઈ એમ કાંઈ વાંધો નહીં છ

अहिले चाहिँ एउटा बेल्टो नदागुइले त हो र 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 त हो

અને તક દો નહીં આ તો નહીં આવું કે ફરજ જજ નહિ તમને પાપ દે આ ઘરે ના પીલી તો કે વિવાનો કાય નહી

ઉ <Futurna> <futurna> <coughs> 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 <coughs>

से <trots> भइज <tell> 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 <tell>